માર્કેટમાં મળતી ખારી શીંગ આપણે ઘરે એકદમ ઓછા ભાવમાં અને એકદમ પરફેક્ટ માર્કેટ જેવી જ બનાવી શકીએ છીએ. રેલવેમાં પ્રવાસ કરતા હોઈએ જ્યારે ત્યારે જ્યારે સિંગવાળો વેચવા આવે ત્યારે જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ક્રિસ્પી સિંગ આજે આપણે બનાવવાના છે. ઓછા સમયમાં ઘરમાં બની જાય એવી સિંગની રેસીપી બનાવવા માટે આપણે અત્યારે એક મોટો બાઉલ ભરીને નોર્મલ જે સિંગ આવે છે એ લીધી છે. અંદાજે વજને અઢીસો ગ્રામ સિંગ છે અને પચાસ ગ્રામ જેટલું મીઠું લીધું છે. ઉપવાસમાં ખાવા હોય તો સાદા મીઠાના બદલે તમે સિંધા લૂણ જે હોય છે એ વાપરી શકો છો. હવે સિંગને આપણે વ્યવસ્થિત પાણીથી ધોઈ લેશું. બે પાણીથી ધોવાથી એમાં જે ડસ્ટ લાગ્યો હોય, અમુક કેમિકલ્સ હોય જે પ્રિઝર્વેટિવ માટે સિંગ પર લગાડે છે, તો એ પણ નીકળી જાય. વ્યવસ્થિત સિંગ સાફ થઈ જાય એટલે આપણે પાણી બધું નિતારી લેશું. આપણે અત્યારે પાણી બધું ઝાડવામાં નાખી દીધું છે. હવે એક બાઉલ ભરીને સિંગ હતી, એની સામે આપણે દોઢેકથી બે બાઉલ જેટલું પાણી લેવાનું છે. વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે વધારે પાણી લેશું તો પછી પ્રમાણે મીઠું આપણે એક્સ્ટ્રા નાખવું પડશે. એટલે આપણે દોઢથી પોણા બે બાઉલ પાણી લીધું છે અને પચાસેક ગ્રામ જેટલું આપણે અંદર મીઠું એડ કરશું. મીઠું ચડિયાતું લેવાનું છે, કેમ કે પાણી ઉકળશે પછી આપણે એ પાણી કાઢી લેવાનું છે. સિંગદાણા અને પાણી બે નોખા કરી લેવાના છે. તો હવે તપેલી આપણે ગેસ પર ચડાવી દીધી છે અને જ્યાં સુધી એક ઉકાળો ન આવે ત્યાં સુધી આપણે આને ઉકળવા દેશું. મીઠું ઓછું લેશો તો પાછળથી આપણે મીઠું એડ કરવું પડે છે અને પછી શું થાય છે કે ફોતરા પર બધું મીઠું રહી જાય છે, સિંગ અંદરથી મોડી લાગે છે. એટલે મીઠું નાખી અને વ્યવસ્થિત એક ઉકાળો આપણે આવવા દેશું. ધીરે ધીરે સિંગો બધી જ ઉપર આવી રહી છે અને આ તમે જોઈ શકો છો, એકદમ વ્યવસ્થિત આપણી સિંગના પાણીમાં ઉકાળો આવી ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દઈશું અને લગભગ દસથી પંદર મિનિટ સુધી, જ્યાં સુધી નોર્મલ ટેમ્પરેચર પર પાણી ન આવી જાય ત્યાં સુધી આને આપણે ઢાંકીને રહેવા દેવાનું છે. તો અત્યારે ગેસ બંધ કરી અને દસ પંદર મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈએ. પાણી ઠંડુ પડે ત્યાં સુધી આપણે આ રેતી લીધી છે, દરિયાની રેતી. અમારે મુંબઈમાં દરિયો નજીક છે તો રેતી અવેલેબલ છે. જો રેતી અવેલેબલ ન હોય દરિયાની તો તમે નોર્મલ આપણું જે મીઠું આવે છે એ પણ વાપરી શકો છો. અત્યારે પાણી ઠંડુ પડે ત્યાં સુધી આપણે રેતી ગરમ કરવા મૂકી દીધી છે. હવે આ એક સાઈડ પાણી ઠંડુ પડ્યું કે નહીં એ આપણે ચેક કરી લેશું.
પાણીને ઠંડુ પડતા લગભગ પાંચથી સાત મિનિટનો સમય લાગશે અને પાંચથી સાત મિનિટમાં આપણી રેતી પણ વ્યવસ્થિત ગરમ થઈ જશે. તો આ સિંગ થોડાક સોફ્ટ થઈ ગયા છે. હવે પાણી આપણે નિતારી લેશું. ચાયણીમાં બધા સિંગદાણા કાઢી લેશું એટલે પાણી બધું જ નીતરી જાય. ટોટલી પાણી નીતરી ગયા પછી હવે આપણે એને વ્યવસ્થિત શેકી લેવાનું છે. જ્યાં સુધી સિંગમાં મોઇશ્ચર હશે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. હવે આ ગરમ રેતી છે, એની અંદર આપણે નિતારેલા સિંગદાણા એડ કરી દઈશું. સિંગદાણામાં મોઇશ્ચર હોય છે એટલે રેતી તરત જ ચોંટી જાય છે. આ તમે જોઈ શકો છો, બધી રેતી સિંગદાણામાં ચોંટી જાય છે, પણ જેમ જેમ પાણી એબ્ઝોર્બ થતું જાય છે, જેમ જેમ પાણી બળતું જાય છે, એમ એમ રેતી સિંગદાણામાંથી નોખી પડતી જાય છે. આ તમે જોઈ શકો છો કે જેમ જેમ રેતી સિંગદાણાની સાથે મિક્સ થાય છે તેમ તેમ સિંગદાણાનું મોઇશ્ચર ઓછું થતું જાય છે અને સિંગદાણા રેતીને છોડી દે છે. લગભગ આ પ્રોસેસને કરતાં પાંચથી સાત મિનિટનો સમય લાગશે. ટોટલી બધી માટી નીકળી જશે એટલે સિંગદાણા શેકાઈ ગયા એવું સમજવાનું. સિંગદાણા અલગ થઈ જશે અને માટી અલગ થઈ જશે. ત્યાં સુધી આપણે આને કન્ટિન્યુ વ્યવસ્થિત શેકવાનું છે. સિંગદાણામાંથી ટોટલી મોઇશ્ચર નીકળી ગયું છે. આપણા સિંગદાણા લગભગ પંચોતેર ટકા જેટલા શેકાઈ ગયા છે. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું કે આપણા સિંગદાણાનું મોઇશ્ચર ટોટલી ઉડી ગયું છે કે નહીં. તમે જોઈ શકો છો, લગભગ બધી જ રેતી નોખી પડી ગઈ છે સિંગદાણામાંથી. ટોટલી રેતી પોતમેળે નીચે ખરી જાય છે એટલે મોઇશ્ચર બધું જ ઉડી ગયું છે. રેતી ગરમ જ હશે એટલે તમે આ સ્ટેજ પર ગેસ બંધ કરી દેશો તો પણ સિંગદાણામાં થોડું ઘણું પણ મોઇશ્ચર હશે એ બધું જ એબ્ઝોર્બ થઈ જશે. અને એકાદ સિંગદાણો આપણે હાથ લગાડી અને ચેક કરી લેશું કે ફોતરું ડાયરેક્ટલી નીકળે છે કે નહીં. આ તમે જોઈ શકો છો, સહેલાઈથી ફોતરું નીકળી ગયું છે, મતલબ આપણા સિંગદાણા એકદમ શેકાઈ ગયા છે. હવે આપણે સિંગદાણાને ઠંડા પાડવા દઈશું. હવે સિંગદાણા આપણા ઠંડા પડી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે એક હવે નોર્મલ ચાયણી લઈ લીધી છે. ચાયણીમાં આપણે ટોટલ સિંગદાણાને રેતી નાખી દઈશું અને થોડીક આપણે ચાયણી હલાવશું એટલે બધી જ રેતી નોખી પડી જશે. આ તમે જોઈ શકો છો, ટોટલી રેતી નીચે નીકળી જાય છે. એકદમ બારીક રેતી હોય છે દરિયાની, એટલે એને નોખી થતાં વાર નથી લાગતી. તો આપણા ખારી સિંગની રેસીપી એકદમ જ રેડી થઈ ગઈ છે. આપણી સિંગ શેકાઈને રેડી થઈ ગઈ છે. સિંગ જરા પણ બળી પણ નથી અને એકદમ ક્રિસ્પી એવી ટોટલી માર્કેટમાં મળે એવી ક્રિસ્પી સિંગ બની છે, પણ માર્કેટ કરતાં ઓછા પૈસામાં મળી છે. અને હવે આ રીતે આપણે સાઈડમાં મૂકી દઈશું. ક્યારેક અમુક રેસીપી બનાવવાની હોય બેકિંગની, એમાં કામ લાગે છે. અને એક કટકાથી આપણે હલકા હાથે સિંગને લૂછી લેશું, એટલે પાવડર જેવી જે રેતી હોય છે, સિંગ પર ચોંટી ગઈ હોય, એ નીકળી જાય છે. તો આપણી સિંગની રેસીપી બનીને એકદમ જ રેડી થઈ ગઈ છે. તો આપણે એક પ્લેટમાં ખારી સિંગ કાઢી લીધી છે ગરમા ગરમ ખાવા માટે. તો માર્કેટમાં મળે એના કરતાંય હાઇજેનિક રીતે આપણે એકદમ ક્રિસ્પી ખારી સિંગની રેસીપી શેર કરી છે. તો ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપીનો વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી જ રેસિપીઝ અને વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.